ગયું.
શ્રીનાને સેવનું આખું તપેલું જોતું છે. હવે પરીનું નામકરણ થાય છે, તેનું નામ છે.
છઠ્ઠીમાં કોઈ રોતું જ નથી, સમય વહી ગયો.
હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે પણ બધા મજામાં છીએ. ચલો, વાગી ગયા છે 8:05. તો સૌપ્રથમ આપણે શ્રીનાથજીને અને કાનાજીને પણ ગુડ મોર્નિંગ કહી દઈએ. કાનો ક્યાં ગયો? કાનાજીને પણ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલો, બધા શું કરે છે? અમે બધા આ બાજુ એકતા અને શ્રીના શું કરે છે? શ્રીના?
મારું કપડાં હકેલું છું.
એકતા એના કપડાં સંકેલે છે અને મારી શ્રીના શું કરે છે? કાચી ભૂંગળી લઈને. આજ તો જો શ્રીનાને ભૂંગળી મળી ગઈ છે. હે?
ખાવાની ખબર પડે છે, કાચું જ નકરું ખાવું છે.
એને જરીક તો, હા, અમારે કાક તો કેવું ને. હા, ચાલો, આ બાજુ મમ્મી શું કરે છે? મમ્મી, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ. મમ્મી ખજૂર પાક બનાવે છે.
આમ જોવો જોવો, અમે અત્યારમાં છે ને નવું નવું, હા, અમે અત્યારમાં નવું કામ કરવી છીએ. શ્રીના, ઈ તારો એનો વારો તાર પછી હજી આવશે હો, એનો વારો પછી.
ઓકે.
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 નહીં, તારે ત્યાં ન ચડાય. આમ જો, બાને બાને ખેંચે છે અહીંયા. નહીં, બા નહીં આવે. નહીં, તું તા પાસે રમ. સારું, ચાલો, તો હવે છે ને અમે થોડું થોડું કામ કરતા જઈએ અને વચ્ચે વચ્ચે હું તમને અમે શું શું બનાવીએ છીએ તેની હું માહિતી આપતી જઈશ.
અને અમારા છોટું મેડમ જો પથ્થર ઉપર ચડીને કહેવાય તો બેસી ગયા છે.
હારો મોટા માગી જાય જો.
હારો હાર બધું જોઈએ અમારે એને.
હા કે.
હાલો શ્રીના, નીચે ઉતરો.
આ લઈ લે તો.
એને પાછું છે ને માવો એટલો ભાવી ગયો છે.
એમ નહીં, એમ જો તો.
જો જો જો.
ઓ, મીઠું મીઠું છે શ્રીનું.
આમ આમ તો કઈ ડોશી.
મીઠું મીઠું. આમાં કેમેરો સામે આવ્યો ને એટલે હવે અમારા બેનને કાંઈ નહીં થાય.
એટલે કઈ નહીં જોવે.
ખજૂર શેકાતો હતો ને, એ ખજૂર હવે પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે તમે જો અહીં જોઈ શકો છો, મસ્ત મજાનો અલગ અલગ વેરાયટીમાં અમે ખજૂર પાક બનાવ્યો છે.
બિસ્કિટ વાળો છે, સાદી ગોળી છે.
બિસ્કિટ વાળો, વિધાઉટ બિસ્કિટ વાળો, પછી એક લેયરમાં છે, ડબલ લેયરમાં છે. હજી મેં કટિંગ નથી કર્યું, હમણાં હું તમને કટિંગ કરીને બતાવું. મસ્ત જો, અમે બિસ્કિટ વાળો પણ બનાવેલો છે. આમાં એક બિસ્કિટ છે, એવી રીતના ડબલ લેયરમાં પણ બિસ્કિટ રાખેલું છે અને હું ટેસ્ટ પણ કરી રહી છું કે કેવો બન્યો.
હા, લઈ લે, ખાઈ જા માટે છે.
ગરમા ગરમ ખાવાની તો બહુ જ મજા આવે બધી આઈટમ, નહીં? તમને પણ ભાવે છે ને? કોમેન્ટમાં જણાવજો કોને ગરમ ગરમ બધી આઈટમ ભાવે છે. ચાલો, હવે હું ઘરે આવી ગઈ. હું મિની મોલમાં જઈ આવી અને ઘરે પણ આવી ગઈ છું. અને હવે મમ્મી, ખજૂર પાક ઠેકાણે થઈ ગયો, દેખાતો નથી તે.
ઠેકાણે થઈ ગયો.
ડબ્બામાં પેક કરી દીધો.
પેક કરી દીધો.
ઠીક, અને હવે પણ અડદિયાના લોટ શેકાવાની સ્મેલ સરસ આવે છે હો મમ્મી.
હા, દાદા સિંહ ખાધે રાખશું, બધું દાદા ખાઈ.
પણ મને તો ગરમ ગરમ જ ભાવશે, પછી તો હું લઉં તો હાસી. અને આ બાજુ જો, મસ્ત મજાના અડદિયામાં નાખવા માટે કાજુ બદામ પણ ક્રશ થઈ ગયા છે, માવો પણ શેકાઈ ગયો છે અને દૂધ લઈ આવી. દૂધ નાખ્યું મમ્મી આમાં પછી તમે?
હજી નાખું.
ઠીક, એટલું બધું નાખી દેવું છે આપણે?
ના, એક સાલ્યું નાખશે.
એક સાલીઓ નાખશું. અમે દૂધ પણ નાખીએ છીએ એટલે અડદિયો છે ને મસ્ત એકદમ પોચો પોચો થઈને ખાવાની પણ મજા જ આવ્યા કરે. અને આ બાજુ શ્રીના અને એકતા બે શું કરે છે આમ જોવો તો, આમ જોવો, આમ જોવો, આમાં શ્રીનાને સિરમ નાખવું હો, આમ જોવો. આજ તો આમાં શ્રીના નજી નાઈ નાઈ કરવાની બાકી રહી ગઈ છે કા? મમ્મા રેડી થઈ ગઈ, મમ્મા ટાટા જઈ આવી, પણ શ્રીના રહી ગઈ આજે. સારું ચાલો, અડદિયો બનાવે છે અને હવે હું પણ શ્રીનાને ખવડાવી લઉં. ચાલો શ્રીના, તારું મમ્મા રેડી છે અહીંયા ખાવા માટે, હાલો. ચાલો હવે અમારો અડદિયો રેડી થઈ ગયો છે અને આ ડીશમાં તો અમે એક લાઈન પણ ભગવાનને ધરવામાં, ત્યાર પછી આમ જુઓ ટેસ્ટ કરવામાં અમારી લાઈન પતી ગઈ છે. મસ્ત મજાના ઢેફલા પણ પડી ગયા છે, તમે અહીં જોઈ શકો છો. હવે છે ને મારા ફોનમાં ફોન આવે છે તો આપણે ફોન રિસીવ પણ કરી લઈએ. મેં તમને સવારમાં કહ્યું હતું ને કે આજે અમારે એક પછી એક અલગ અલગ વાનગી બનાવવાની છે. તો હવે છે ને અમારો અડદિયો પણ બની ગયો છે અને હવે અમે ફાઇનલી બનાવીએ છીએ સેવ. અમારે ટિફિનમાં એક ખાનામાં સેવ ભરવાની હોય એટલે અમારે સેવ પૂરી થઈ જાય એટલે અમારે રેગ્યુલર આ બનાવવાની તો હોય જ તે. અને આ બાજુ આમ જુઓ, શ્રીનાને સેવનું આખું તપેલું જોતું છે, ડબ્બામાં ભરવા માટે આપ્યો ડબ્બો તો એમ નહીં, આખું તપેલું જોઈ બેનને અમારે. પછી અહીં અલગથી ડીશમાં મૂકવી પડી. આમ જુઓ તમે જોઈ શકો છો અહીંયા ઝારાની મદદથી સેવ પડી રહી છે અને મસ્ત અને મસ્ત ગરમ ગરમ સેવની સ્મેલ પણ એટલી જ સરસ આવે. સારું ચાલો, તમે અમારી સાથે સતત જોડાયેલા રહેજો. અમે ત્યાર પછી હજી એક વાનગી અમારે બનાવવાની બાકી છે, હજી અમે તે બનાવશું ને ત્યાર પછી અમે ફ્રી થશું. અમે બનાવીએ છીએ ચેવડો. તો હવે છે ને ચેવડા માટેનો સામાન પણ જુઓ તમે અહીંયા જોઈ શકો છો તળાઈ ગયો છે. અને આ જુઓ શ્રીના માટે ભૂંગળા, પાપડ, આ ભૂંગળી અને શું કહેવાય સ્ટીક, આ સ્ટીકનો મસાલો પણ છે, પણ શ્રીના ન ખાઈ શકે ને એટલે અમે નથી નાખતા. અને આ બાજુ જુઓ તમે જોઈ શકો છો મકાઈના પૌવા, ભૂંગળી અને બીજું છે બટાટાનું છીણ. આ બધી વસ્તુ તળીને કમ્પ્લીટ કરી દીધી છે. હવે છે મમરાનો વારો. મમરાનો વઘાર કરી નાખીએ, ત્યાર પછી આ બધી તળેલી વસ્તુ મિક્સ કરી દઈએ અને બનાવી નાખીએ ચેવડો. ચાલો હવે તમે જોઈ શકો છો કે ચેવડો છે ને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. અને આ બાજુ હવે આમ જુઓ શ્રીનાબેનને છે ને આખો ડબ્બો જોતો છે, મને ઢાંકવા પણ દેતી નથી. અને હવે વાગી ગયા છે 12, તો હવે છે ને આપણે થોડી ઘણી રસોઈ બાકી હોય તે પણ હવે બનાવી નાખવી. તો હવે થોડી ઘણી રસોઈ હોય તે બનાવી નાખવી. અને તમે આમ જુઓ અમારું પ્લેટફોર્મ ને બધું એટલું અસ્ત વ્યસ્ત થઈ ગયું છે.
હવે બધુંય સારું. ચાલો હવે રેડી કરી નાખીએ, જમી લઈએ અને ત્યાર પછી ફ્રી થઈને મળીએ. હવે વાગી ગયા છે 1:45 અને હવે હું જમીને પણ ફ્રી થઈ ગઈ છું. આજે ગાઈસ તમને ખ્યાલ જ હશે, આજે તો અમે સવારના એટલા બિઝી હતા કે હજુ જસ્ટ ફ્રી થયા છીએ. અને હું શ્રીનાને લઈને પણ ઉપરના ફ્લોર પર તેને સુવડાવવા માટે આવી ગઈ છું. હું એને સુવડાવવા માટે આવી છું, છતાં પણ એ સુવાનું નામ લેતી નથી. તો હું તમને છે ને આજે એક સુવિચાર કહી દઉં છું. ચાલો હું સુવિચાર કહું છું કે ખુદમાં વિશ્વાસ હોવો એ સફળતાનું રહસ્ય છે. આપણને આપણી જાત પર વિશ્વાસ હોવો જોઈએ. જો એટલે હંમેશા પોઝિટિવ જ વિચારો, પોઝિટિવ થિંકિંગ કરો. શું કામ આપણને સફળતા ન મળે? સફળતા તો મળે જ. ચાલો હવે શ્રીનાબેન જાગી ગયા છે અને જાગીને મેં શ્રીનાને શીરો કરીને પણ ખવડાવી દીધો છે. મમ્મી છે ને હવે ગયા છે અનમોલમાં, કેમ કે ત્યાં અમારે સારિકા દીદીની બેબી પરીની છઠ્ઠી છે અને એકતા જતી રહી છે ક્લિનિક. તો હવે શ્રીના, લાડુ અને શ્રીનાના દાદા એ ત્રણેય અત્યારે જુઓ ગાઈસ દૂધ લેવા જાય છે. આમ જુઓ, તમે અત્યારે જોઈ શકો છો. <laughs> લાડુ અહીં બેહી જાય એમ કહે છે, આમ જોઈ. <laughs> પપ્પા લીટર લાવજો. ચડાવી દે બા દા બા. ટાટા ટાટા. ચાલો હવે દાદા ગયા છે દૂધ લેવા અને સાથે બે છોકરીઓને લેતા ગયા છે, લાડુ અને શ્રીનાને. દૂધ લઈને આવે તે પહેલા ચાલો હું ફટાફટ રેડી થઈ જાઉં, પછી અમે દૂધ પણ ગરમ કરી નાખીએ અને પછી અમે જઈએ અનમોલમાં. ચાલો હવે હું પહોંચી ગઈ છું અનમોલમાં, કે જ્યાં સારિકા દીદીની બેબી પરીની આજે છઠ્ઠી છે, તેનું ડેકોરેશન પણ અહીંયા થઈ ગયું છે સરસ મજાનું. જોવો ગાઈસ, શ્રીનાથજી, ઝૂલો, ગોદડી પણ મૂકેલી છે. બેબીના કંકુ પગલા એ કરીને ખા લાગે છે. શું કરો છો માસી? જય શ્રી કૃષ્ણ. રોટલી બનાવો છો? હાલો હમણાં હું હેલ્પ કરવા આવું છું હો. કેમ છે બધાને? તમારી બેબી શું કરે છે? સૂતી છે. ઓકે. મોટા બા શું કરો છો મમ્મી? બહાર છોકરાઓનું ધ્યાન રાખો. ચાલો હવે જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. જમવામાં બનાવ્યું છે રીંગણાનું ભરીને રીંગણાનું શાક, રોટલી, દાળ, ભાત. કેમ હીરું હુતી છો? હે, સુતા સુતા ખાવું છે તારે? જો આજ તો મારી શ્રીનાઈ સાનમની બેઠી છે. એટલે ચાલો હવે જમી લઈએ, ત્યાર પછી મળીએ. હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે ભૌતિકને જમવાનું બાકી હતું તો ભૌતિક પણ જમવા આવી ગયા છે. ગાઈસ તમે જોઈ શકો છો ભૌતિક જમે છે. અને આ બાજુ જો હવે બધા રેડી થવા માટે ગયા છે. આમ જો અમારા મમ્મી પણ રેડી થઈ રહ્યા છે. ચાલો ભૌતિક જમી લે ને પછી હું શ્રીનાને પણ રેડી કરી દઉં. અને હું છઠ્ઠી માટે અહીંયા પણ બધું તૈયાર થઈ ગયું છે. હવે ક્યારે આ બધા ઘરેણા બનાવવાના છે? બનાવવા જ મળો.
કોની છે ખમતી છે જો.
હોની ક્યાં છે હોની?
હોની દુકાન એટલે તરત થોડુંક ઓલું પાસ કરવા ગયા હો ભાઈ.
હાચા ઘરેણા લાવ્યા છો કે?
ભાવમાં જવાતું હશે પાસ.
હવે પરીનું નામકરણ થાય છે, તેનું નામ છે સિયા. કેવું લાગ્યું નામ કોમેન્ટમાં જણાવજો. ચાલો, બાવલીની છઠ્ઠી થઈ ગઈ છે અને બાવલીનું નામ પણ પડી ગયું છે. બાવલીનું નામ પડી ગયું છે રેશમાબેન, સિયા. અને હવે છે ને અમે બધા નાસ્તો કરી રહ્યા છીએ અને નાસ્તાની અંદર છે ફાફડી, જલેબી અને મરચા. કેમ છે અંકિતા ભાભી, મજા આવી જલેબી ખાવાની? આમ જો, જલેબી બતાવે છે આ ભાભી. એવું છે? તમારે નથી ખાવી? તમે ચાલો, હવે છે ને એકતા આવી ગઈ છે તો શ્રીનાને આમ જુઓ કેટલી મજા આવી ગઈ. સમજો, આમ જુઓ, અત્યાર સુધી મારી મમ્મીને મૂકતી નહોતી, પણ હવે જેવી એકતા આવી ને તો હવે એકતા હારે આમ જુઓ. એકતા, બાવનું નામ શું પાડ્યું તને ખબર છે? સિયા. આપણી શ્રીનાની રાશિ છે ને કુંભ, એ જ રાશિ છે. આપણે નામ વિચાર્યું હતું મેં પહેલા સિયા, પછી મેં કીધું નહીં, શ્રીના સારું છે, એટલે પછી મેં શ્રીના રાખ્યું. ઘરે આવી ગયા છીએ, છઠ્ઠી પણ પૂરી થઈ ગઈ છે, બેબીનું નામકરણ પણ થઈ ગયું છે. અમે સરસ મજાનો બધા સાથે બેસીને નાસ્તો પણ કર્યો અને હવે હું ઉપરના ફ્લોર પર સુવા માટે પણ આવી ગઈ છું. મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને જો કંઈ નવા મેમ્બર હોય તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.